દર વર્ષે ચોમાસામાં વડોદરામાં મગરોનો તરખાટ જોતા શહેરની ઓળખ મગર નગરી તરીકે ઊભી થઈ છે, ત્યારે હરણી સ્કલ્પચર પાર્કમાં એક મગરનું સ્કલ્પચર ભારે આકર્ષણ જમાવી રહ્યું છે. 13 ફૂટ લાંબા મગરનું સ્કલ્પચર વડોદરાના આર્ટિસ્ટ અજય સોમાણીએ ઓટો પાર્ટ્સમાંથી તૈયાર કર્યું છે. સ્કલ્પચર બનાવવામાં 8000 જેટલા નાના મોટા ભંગાર ઓટો પાર્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આને બનાવવામાં 2 માસ જેટલો સમય લાગ્યો. આનું વજન 280થી 320 કિલોગ્રામ છે. આ સ્કલ્પચર બનાવવામાં અજય સોમાણી સાથે આર્ટિસ્ટ પિંકલ માછી અને કૃણાલ રાજારામે પણ તેમનો સાથ આપ્યો.
હરણી સ્કલ્પચર પાર્ક સ્પેશિયલ 1 લાખ સ્ક્વેર ફૂટમાં સ્કલ્પચર પાર્ક બનાવ્યો છે કોર્પોરેશને. ત્યાં 40થી 50 સ્કલ્પચર મૂક્યા છે. હજુ ચાર રસ્તા પર જાહેરમાં મગરનું એક સર્કલ બને એવી દરખાસ્તની હું માંગણી મૂકવાનો છું.
વડોદરા કોર્પોરેશન દ્વારા હરણી ખાતે 1 લાખ સ્ક્વેર ફૂટ જગ્યામાં બનાવવામાં આવેલા સ્કલ્પચર પાર્કમાં 50 જેટલા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે, જેમાં ઘોડો, કોર્પોરેશનનો સિમ્બોલ વડનું ઝાડ અને બેડમિન્ટન જેવા વિવિધ સ્કલ્પચરોએ ભારે આકર્ષણ જમાવ્યું છે.
મગરનગરી તરીકે જાણીતા બનેલા વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ચકલી સર્કલ, ગેંડા સર્કલ, ગાય સર્કલ આવેલા છે. આ ઉપરાંત અન્ય સર્કલો પણ આવેલા છે, ત્યારે આવનારા દિવસોમાં મગર સર્કલ પણ બનવા જઈ રહ્યું છે. જીતુ પંડ્યા, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar એપ.